માલપરા મુકામે આ વાત્સલ્યધામ વાત્સલ્યધામ લોકશાળા, જેનું નિર્માણ બે હજાર ને છમાં થયું હતું અને અહીં કોમ્પ્યુટર હોલ પણ છે. એ પણ એક મ- નવાઈની વાત છે કે આ આવા ગામની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ અને સંસ્કારની સાથે જ્યારે એજ્યુકેશન લઈ રહ્યા હોય ત્યારે ખરેખર એક માલપરા માટે ગર્વની વાત છે. અને આ આજે પંચવટી વિદ્યા સંકુલન વાત્સલ્ય ધામ છે એ ખરેખર એક નોંધનીય બાબત છે. તો આ વાત્સલ્યધામ જે છે ત્યાંનું એજ્યુકેશન તો સારું છે, પણ રાત્રે જ્યારે વિદ્યાર્થીઓને ન સમજણ પડતી હોય ને ત્યારે આ સ્ટાફ પણ અહીંયા જ રહે છે આ સ્કૂલની અંદર, જેથી સરળતા એ રહે છે કે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોને પૂછીને પણ એનું સોલ્યુશન થાય છે. આ એક પ્લસ પોઈન્ટ છે. અસ્તુ. સુધીરભાઈ રણપુરા, લાઠી.
હવે આ કાર્યક્રમને આપણે આગળ વધારતા આપણી ભારતીય પરંપરા મંચસ્થ મહેમાનોને હું વિનંતી કરું કે આપ સર્વ દીપ પ્રાગટ્ય કરી આપણા આ કાર્યક્રમને ખુલ્લો મૂકશે.
સીતાપુરીના આ કાંઠે સંઘર્ષ થતો હતો અને આ સંસ્થાને એટલી ઉજળી રાખી. અમે તો એ વિકસેલા વડલાને હવે વધારેમાં વધારે વિકસિત કરવા માટેના પ્રયત્નો કરીએ છીએ. બાકી તૈયાર ઉપર અમે બેઠા છીએ એ આજની તારીખે હું સ્વીકારું છું. આપ સૌનું ફરી ફરી સ્વાગત. સમયની અમે રાહ જોતા હતા અને એ સમય આજે આવી ગયો અને એમને આપણે ફરી આ સંસ્થાની શાળા પરિવાર, આપણું ટ્રસ્ટ, બધું શાબ્દિક સ્વાગત રીતે હૃદયપૂર્વક હું સૌ મહેમાનોનું સ્વાગત કરું છું. ધન્યવાદ. અસ્તુ.
કુમકુમ ચંદન ચંદન વડે સ્વાગત કરવા માટે હું બહેનોને વિનંતી કરું કે ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોને કુમકુમ તિલક દ્વારા કુમકુમ તિલક કરી તેઓનું સ્વાગત કરશે. તો બહેનોને વિનંતી કે તેઓ આગળ આવી અને તેઓનું વિરાણીને આપણે અત્યારે પુસ્તક અર્પણ કરી રહ્યા છે ત્યારે આ સૂત્રહારમાં અમારી સૌની લાગણી જોડાયેલી છે અને આ પુસ્તક દ્વારા સુરેશભાઈ હંમેશા અમને જ્ઞાન પીરસ્યું છે. તેઓના પોતાના જીવન દરમિયાન આપણને ખૂબ જ સ્થાનક પ્રતિનિધિ લોકશાળાના તમામ સ્ટાફને કે સુરેશભાઈને મોમેન્ટો આપી અને તેઓને બિરદાવશે, તેઓની કાર્યશૈલીને બિરદાવશે. તો સ્ટાફના તમામ હવે કાનજીભાઈને વિનંતી કરીએ કે કાનજી કરે કે તેઓ આગળ આવી અને આ સન્માનનો.